નમસ્કાર મિત્રો, આજે આપણે શ્રી કૃષ્ણ લીલાના ભાગ બે વિશે જાણીશું. વૃંદાવનમાં ઘણા સાધ Nand mahotsav કરે છે. શરીર ગમે ત્યાં હોય પણ ભાવના કરવાની અને મનથી વૃંદાવન જવાનું. યશોદાની ગોદમાં કનૈયો બેઠો છે, ગાયો કુદાકૂદ કરે છે, ગોપીઓ થઈ થઈ નાચે છે. એવા સ્મરણથી જ આખો દાડો આનંદમાં જશે. એક સ્વરૂપનું ધ્યાન કરવાનું ન બને તો શ્રી કૃષ્ણ લીલાનું કીર્તન એવું કરો કે દેહભાન પણ ન રહે અને દેશકાળનું પણ ભાન ન રહે. નંદ બાબાનું ગોકુળ શુદ્ધ પ્રેમભૂમિ છે. તેમાં સુખ ભોગવવાની નહીં પણ બીજાને સુખી કરવાની ભાવના છે. બીજાને સુખી કરવાની ઈચ્છા કરવાવાળો કોઈ દિવસ દુઃખી થતો નથી. Nand mahotsav સવારે ચાર વાગે થતો હતો. નંદ મહોત્સવનો આનંદ બ્રહ્મ મુહૂર્તનો છે. Nand mahotsav બ્રહ્મ મુહૂર્તમાં કરવાનો. પ્રભુ ભજનમાં પ્રાતઃકાળે ખૂબ આનંદ મળે. પ્રાતઃકાળે ઈશ્વર સાથે એક બનો. પ્રાતઃકાળમાં જપ, ધ્યાન, પ્રાર્થના કાર્ય હશે તો આખો દિવસ પરમાત્મા તમને પાપ કરતા અટકાવશે. વૃંદાવનમાં ઘણા સાધુઓ નંદ મહોત્સવના આઠ શ્લોકોનો રોજ પાઠ કરે છે. કંઈ ન બને તો આંખો બંધ કરો, આ બ્રહ્મ મહોત્સવનું ધ્યાન કરજો, તેથી મન શુદ્ધ થશે. નોમના દિવસે આ મહોત્સવ થયો. શ્રાવણ વદી દ્વાદશીને દિવસે ભગવાન શંકર ગોકુળ પધાર્યા છે. શંકર યોગીશ્વર અને કૃષ્ણ યોગેશ્વર છે. શંકર મહારાજ દ્વાદશીને દિવસે આવ્યા છે. યોગેશ્વર અને યોગેશ્વરનું મિલન થયું છે. ભગવાન શંકર નિવૃત્તિ ધર્મનો આદર્શ બતાવે છે. શ્રી કૃષ્ણ પ્રવૃત્તિ ધર્મનો આદર્શ બતાવે છે. પ્રવૃત્તિ કરે છે પણ પ્રવૃત્તિ નિવૃત્તિ સમાન છે. ભગવાન શંકર કહે છે, જેણે બ્રહ્માનંદ લેવો છે તેણે થોડી નિવૃત્તિ લેવી જ પડશે. ચા પાણી ન છોડે તે મોહને કેમ છોડશે? કામને કેમ છોડી શકશે? ભજનાનંદ જોઈતો હોય તો વિષયાનંદ છોડવો જ પડે. શિવજી ગામમાં પણ વધારે વખત રહેતા નથી, સ્મશાનમાં રહે છે. શિવજી કહે છે, ધ્યાનાનંદ ભજનાનંદ લેવો હોય તો થોડી પ્રવૃત્તિ ઓછી કરો. એક ખેડૂતને બે કન્યાઓ, તેમાંથી એક કુંભારને અને બીજી ખેડૂતને આપેલી. પિતા જે કન્યા ખેડૂતને આપેલી તેના ઘરે આવ્યા. કન્યાને પૂછ્યું, કેમ બહેન, કેમ છે? કન્યાએ કહ્યું, આ વરસાદ પડતો નથી, વરસાદ પડે તો લીલા લહેર થાય. તે પછી કુંભારને આપેલી કન્યાને ઘરે આવ્યા છે. કન્યાને કુશળ સમાચાર પૂછ્યા. તે કન્યાએ કહ્યું, માટીના વાસણ તૈયાર કર્યા છે, તેના માટે ભઠ્ઠી ચડાવવી છે. એકવાર વાસણ તૈયાર થઈ જાય તે પછી વરસાદ પડે તો સારું. હું તો પ્રાર્થના કરું છું કે આ વર્ષે વરસાદ ન પડે તો સારું. જીવ માત્રની પ્રવૃત્તિ એક બે કન્યાઓ છે. આ બે એકી સાથે રહી શકે નહીં. એક દુઃખી થશે અને બીજી સુખી થશે. નિવૃત્તિનો આનંદ લેવો હોય તો પ્રવૃત્તિને મનથી ત્યાગ કરો. ત્યારે એકદમ પ્રવૃત્તિ છોડો તેમ તો કોઈને કહેવાય નહીં, પણ પ્રવૃત્તિ ઓછી કરો. પ્રભુ માટે થોડો સમય નીકાળો.
વેદાંતનો અધિકાર વિલાસીને નથી, વેદાંતનો અધિકાર વિરક્તને છે. વાતો બ્રહ્મજ્ઞાનની કરે અને પ્રેમ પૈસા સાથે કરે, સ્ત્રી સાથે કરે, સંસારના જડ પદાર્થ સાથે કરે, એને કોઈ દિવસ બ્રહ્મજ્ઞાન મળે નહીં. જગત ખોટું છે એમ બોલવામાં લાભ નથી, પણ જગત ખોટું છે એમ માની જગતમાં રહેવાનું છે. યોગીશ્વર અને યોગેશ્વરનું આ મિલન છે. ભગવાન શંકર શ્રાવણ કૃષ્ણ દ્વાદશીને દિવસે શ્રી કૃષ્ણના દર્શન કરવા જાય છે. શંકર એકલા ભગવાનના દર્શન કરવા જાય છે. શંકરના ખાસ ગણ શૃંગી ભૃંગીને કહ્યું, મહારાજ, અમે તમારી સાથે આવીશું. ભક્તિમાં સંગ સારો ન હોય તો વિક્ષેપ થાય. ભજન અને દર્શન એકલા કરવા, કારણ કે બીજા સાથે હોય તો બીજાનો રજોગુણ આપવામાં આવે છે. દર્શન એક ચિત્તે કરો. દર્શન કરી મંદિરના ઓટલા બેસવાનું. ઠાકોરજીનું જે સ્વરૂપ જોયું હોય તે બીજા દિવસ સુધી આંખમાંથી અને મનમાંથી ખસે નહીં. ઘણાને દર્શન કર્યા પછી પૂછો કે આજે ઠાકોરજીએ શું શૃંગાર કર્યા હતા, તો માથું ખંજવાળશે. તો મંદિરમાં શું બીજાના કપડાં જોવા આવ્યા હતા? દર્શન કર્યા પછી ઠાકોરજીને કહે છે તેમ અહીં રહેજો, હું મારા બંગલે જાઉં છું. સંતોની દ્રષ્ટિ પરમાત્માના કોઈ સ્વરૂપમાં ઠરેલી જ હોય છે. શૃંગી અને ભૃંગીએ કહ્યું, આપની સાથે અમે પણ દર્શન કરવા આવીશું. શંકરે ના પાડી, હું એકલો જઈશ, તમે સાથે આવો તો મારા દર્શન ધ્યાનમાં વિક્ષેપ પડશે. ગણો કહે, અમને સાથે લઈ જાઓ, નહીતર અમે જાહેર કરીશું કે આ સાધુ નથી પણ શંકર છે. આજે આયે સદાશિવ ગોકુલ મેં. આજ સુધી નિરંજન હતા તે આજે નિષ્કામ પ્રેમને લીધે સકામ છે. પ્રભુએ સંપત્તિ આપી હોય તો નિયમ લેજો કે હંમેશ બ્રાહ્મણને ભિક્ષા આપવી. શિવજી મહારાજ પધાર્યા છે. લોકો કહે છે આ બધું શિવજી જેવા લાગે છે. શિવજી સ્વરૂપ છુપાવે પણ તેજ જાય ક્યાં? દાસી શિવજી પાસે આવીને કહ્યું, મહારાજ, યશોદાજીએ આ ભિક્ષા મોકલાવી છે, સ્વીકાર કરો અને લાલાને આશીર્વાદ આપો. શિવજી કહે, મને બાળકૃષ્ણના દર્શન કરાવો. દાસીએ યશોદા પાસે આવીને કહ્યું, મહારાજ કહે છે કે મારે કાંઈ જોતું નથી, મારે લાલાના દર્શન કરવા છે. સંતની પરીક્ષા જાતિથી કે વશથી થતી નથી. સંતની પરીક્ષા આંખથી અને મનોવૃત્તિથી થાય છે. બ્રહ્મના જ્ઞાન સુલભ છે, પણ પ્રત્યેકમાં બ્રહ્મના દર્શન કરનાર સંત દુર્લભ છે. યશોદાજીએ બારીમાંથી જોયું, મહારાજ, આ ભિક્ષા ઓછી લાગતી હોય તો જે માગો તે આપું, પણ હું લાલાને બહાર નહીં કાઢું. તમારા ગળામાં સર્પ જોઈ લાલો ડરી જાય. શિવજી બોલ્યા, માં, તારો કનૈયો કાળનો પણ કાળ છે. તારા બાળકને કોઈ બીક લાગે નહીં, કોઈની નજર પણ લાગે નહીં. તારો બાળક મને ઓળખે છે. યશોદાજી કહે છે, મહારાજ, આ તમે શું બોલો છો? મારો લાલો નાનો છે, હઠ કરો નહીં.
શિવજીએ કહ્યું, લાલાના દર્શન કર્યા વગર હું અહીંથી જવાનો નથી. આજે પણ નંદ બાબાના ગામ પાસે આશેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં શિવજી લાલાના દર્શનની આશાએ બેઠા છે. વ્રજ ચોર્યાસીની પ્રદક્ષિણા જીવનમાં એકાદ વખત તો કરવી જ જોઈએ, તેથી જીવનનું પાપ બળે છે. વ્રજ લીલા ભૂમિ છે, ત્યાં બેસી ધ્યાન કરો તો પરમાત્મા જ તે લીલાનું રહસ્ય સમજાવશે. આ બાજુ બાળકૃષ્ણને ખબર પડી કે શંકરજી આવ્યા છે, પણ મા બહાર કાઢતી નથી. બહાર નીકળવા તેઓ જોરથી રડવા લાગ્યા. દાસીએ યશોદાએ કહ્યું, માં, સાચું કહું તો પેલો સાધુ બેઠો છે તેના હોઠ હાલે છે, તેણે કંઈક મંત્ર માર્યા છે, તેથી લાલો રડે છે. માં, શું કહું, આવો સાધુ જોયો નથી. માં, હું બાળકૃષ્ણને બહાર તેની પાસે લઈ જઈશ, તે લાલાને આશીર્વાદ આપશે. બાળકૃષ્ણને શૃંગાર કર્યો છે. યશોદા માએ દાસીને કહ્યું, પેલા મહારાજને કહો લાલાને જોજો પણ એકટક નજર નહીં રાખતા. વૃંદાવનમાં બાંકે બિહારીનું સ્વરૂપ એવું દિવ્ય છે, ત્યાં મર્યાદા છે કે ચાર પાંચ મિનિટે ફેરો આવે, નજર લાગે નહીં તે ભાવ છે. શ્રીનાથજીનું સ્વરૂપ પણ અદ્ભુત છે. ટેરો એ માયા છે. જીવ ઈશ્વરના દર્શન કરે ત્યારે આડો માયાનો ટેરો આવે છે. મંદિરમાં રાધાજીનું સેવ્ય સ્વરૂપ છે. બાંકે બિહારી બે મિનિટ રાધાજીને અને પછી જગતને દર્શન આપે છે. કનૈયો હસે છે, આ સાધુએ જાદુ કર્યું છે, આ સાધારણ સાધુ નથી. દાસી લાલાને શિવજી પાસે લાવી. શિવજીને દર્શન થયા. શિવજીએ પ્રણામ કર્યા. દર્શનમાં આનંદ થયો પણ તૃપ્તિ થતી નથી. મારે કનૈયાને મળવું છે. શ્રી કૃષ્ણ સાથે મારે એક થવું છે. જીવ ઈશ્વરથી થોડો પણ જુદો છે ત્યાં સુધી તેને ભય છે. શિવજીએ વિચાર કર્યો, બાળ કૃષ્ણલાલ મારી સાથે ગોદમાં આવે તો સારું. શિવજીએ કહ્યું, તમે બાળકનું ભવિષ્ય પૂછો છો, પણ તે તમારી ગોદમાં હોય તો તેના હાથની રેખા મને બરાબર દેખાય નહીં, તેથી બાળકને મારી ગોદમાં આપો. યશોદાજીએ બાળકૃષ્ણને શિવજીની ગોદમાં આપ્યા. શિવજીને સમાધિ લાગી છે. જ્યાં હરિહર એક થયા ત્યાં બોલે કોણ? શિવજીએ ભવિષ્ય કહી સંભળાવ્યું, મા, તમારા દેખતા કનૈયો મોટો રાજા થવાનો છે. શિવજીએ અતિ આનંદમાં આવી નૃત્ય કર્યું. શિવજી મહારાજ નૃત્ય કરતા તન્મય થયા છે. નંદ બાબા ત્યાં આવ્યા છે. ભગવાન શંકરનો જય જયકાર કરે છે. બાળકૃષ્ણના સ્વરૂપને હૃદયમાં ધારણ કરી શિવજી કૈલાસમાં ગયા છે. ત્રયોદશીના દિવસે નંદજી કંસને કર આપવા મથુરા ગયા છે. જતા જતા નંદ બાબાએ કહ્યું, કનૈયાને સાચવજો, સર્વરક્ષકને કોણ સાચવી શકે? પણ ઠાકોરજીને હૈયામાં રાખ્યા પછી બહુ સાચવવાનું કે કોઈ પણ લૌકિક ભોગ ભોગવવાનો સંકલ્પ મનમાં આવે નહીં. હૃદયમાં શ્રી કૃષ્ણ પધારે છે. પછી નંદે બીજે રખડવું ન જોઈએ. નંદ બાબા મથુરામાં કંસ દરબારમાં આવ્યા. સુવર્ણનો થાળ અને પાંચ રત્નોની ભેટ આપી. નંદ બાબાએ કહ્યું, વૃદ્ધાવસ્થામાં મારા ઘરે દીકરો થયો છે. કંસ જાણતો નથી કે નંદ બાબાનો કનૈયો એ મારો કાળ છે. કંસે વિચાર કર્યો, મારે આશીર્વાદ પણ ભેટના પ્રમાણમાં આપવા જોઈએ.
કંસ રાજાને અનેક પ્રકારના આશીર્વાદ આપ્યા છે. તમારો બાળક મોટો રાજા થશે, એનો જય જયકાર થશે, તમારા બાળકના શત્રુઓનો વિનાશ જલ્દી થશે. શત્રુ પણ જેને આશીર્વાદ આપે અને વંદન કરે તે ઈશ્વર. નંદ બાબા કહે છે, વ્રજવાસીઓએ મારા માટે એકાદશીનું વ્રત કર્યું, તેથી આ બાળક થયો છે. નંદ બાબા બીજાને યશ આપે છે. પછી નંદજી વસુદેવને મળવા જાય છે. નંદ બાબાને જોઈ વસુદેવને આનંદ થયો. કુશળ સમાચાર પૂછ્યા. કોઈ મિત્ર મળે ત્યારે તમારા સુખની આનંદની વાત તેને ન કરો, પણ મિત્રના સુખ દુઃખની વાત પૂછી તેને દિલાસો આપો. નંદજી વસુદેવના દુઃખની વાત પૂછે છે. સાંભળ્યું હતું કે તમારે ત્યાં કન્યાનો જન્મ થયો હતો, કંસ તેને મારવા આવ્યો હતો. વસુદેવજી કહે છે, એ સાચી વાત છે, તેમાં કંસનો દોષ નથી, પરંતુ મારા કર્મનો દોષ છે. પણ બાબા, તમારા ઘણે બાળક છે તે મારો જ છે. વસુદેવજીએ કહ્યું, આ દિવસ તમારા માટે સારા નથી, જલ્દી ગોકુળમાં જાઓ, ત્યાં ઉત્પાત થાય તેમ લાગે છે. નંદ બાબા વિચારે છે, કનૈયા માટે થોડા રમકડા લઈશ, કનૈયાને આનંદ થશે. બહારગામ જાઓ ત્યારે ઠાકોરજી માટે કંઈક ઉત્તમ વસ્તુ જરૂર લાવજો. તમારો પ્રવાસ પણ ભક્તિરૂપ બનશે. જય શ્રી કૃષ્ણ.